કે એક ફરો જે તો બોલો બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય હો, જય હો.
જય હો, જય હો.
કે વાણીઓ ખૂબ ગવાણી અને ખૂબ નાચાય, પણ આવો ને આવો ઉમંગ જો કાયમી માટે રહે ને તો ભજન આપણામાં આવ્યું ભાઈ હો. ન કે પછી નાચાય શું ને ગાયું શું ને જાય શું એ નકોમું છે. એટલે ખરેખર જો ભજનમાં આવો તો બાપુ કહે છે કે ચટકી લગાવવાની, એ ખરેખર જો ચટકી એક ફરો લાગી જાય ને તો બેડો પાર થઈ જાય. પણ ચટકી લગાડવી બહુ કઠિન કોમ છે. ખાલી ઉપર ઉપરનો આનંદ કરી અને મનને રજાવું એ તો ખૂબ હાવ નકોમું છે. પણ જો ભીતરથી એક ફરો જાજીને જો આ સદગુરુ મહારાજના શરણોમાં આવી જ અને જો તન મન ધનથી જો એમનું શરણું સ્વીકારી દઈએ તો આ જીવનનો ઉદ્ધાર થઈ જાય. તમે જુઓ, તમે જે પણ ઘંટી ગોળા જે પણ ખેલો એ તમે અને ઈશ્વર બેને ખબર છે કે નહીં? ખબર જ છે. તમે જે કોમ કાર્ય કરો એ સદગુરુ મહારાજને ખબર જ છે. તમે શું કરો છો, તમે ચો જો છો, શું બેહો છો, એ બધી સદગુરુ મહારાજને ખબર છે. એમ ના સમજતા કે ભાઈ મને બાપુને કોઈ ખબર પડતી નથી. એટલે ખરેખર ભજન એક જીવનને ઉદ્ધાર કરવા જેવો જીવન છે. એટલે ટાઈમ બહુ છે, એટલે ખાલી થઈ ગયો છે, એટલે આપણે ખાલી એક જ દ્રષ્ટાંત કહીને વાણી વિરામ દઈએ કે એક ગોમ હતું અને એમાં એક ભાઈ રહેતો હતો અને એનું નામ આખું ગોમ ચૌદસો પાડેલું હતું. એટલે ગોમે ગોમે અમે હોય તો સી જ, પણ આ તો કોઈ માથે ના લેતા પાછા. એટલે ચૌદસો નામ હતું એનું. એટલે એને ખૂબ મિત્રો હતા, જેના રોજ એક એક ઘેર જાય અને ચા પાણી કરે અને કોઈના ઘેર ખાવા બેસી જાય ને બધે ફરતો ફરતો રોજ. પછી બધા ભાઈઓ ભેળા થયા એક દાડો અને કીધું કે આ બધાની ચા પી જાય છે, આ બધાની અમુક ખાવા ખાઈ જાય છે, લાવ એક દાડો એના એ જઈએ. તો બધા ભેગા થઈ અને એ જ્યાં ને આપ જોયું કે આ તો 20 જણા આવી છે. બહેરાને સમજાયું કે જો હું ગમે એટલો ન કરું પણ તારે ચા મૂકવી નહીં, ખાવા બનાવવાનું નહીં, ભલે આપણે લડાઈ પર આવી જાય પણ તારે મારું કહેવું કરવાનું નહીં. અને પેલા બધા આવ્યા, મોચા ઢાળ્યા, બેહાર્યા અને ચા પાણી કરાયું અને કીધું કે ચા મેલજે. એટલે કે આ તો રોજ નવરા હેડ્યા આવી, હવે ચા હવે કોઈ મૂકે ના. એટલે કે એવું ના હોય, આ તો મૂકવી પડે. કે ઊભી રહે કે સમજણ નહીં પડતી કે આ તો બધા મહેમાન છે, કે આવા તો રોજ આવે, કે આપણે કોઈ મેળવી નથી. એમ કરતા હતા ને અરે ઊભા થઈ આ લડાવવાનું ચાલુ કર્યું કે ચા નહીં મેળે તો આમ છે ને તેમ છે, ઘરમાં ચટલે માથાકૂટ કરી. પેલા એ કીધું કે આ તો ચા મેળે એમ નથી, કે આપણે તો વિચાર તો કે કોઈ ખાવા મળશે, પણ ખાવાનો મેળ પડે એમ નથી. પણ ચૌદશા હોશિયાર હોય, મન મેં બધું ગોઠવી નાખ્યું હતું. એટલે કીધું કે હવે એટલે પેલા લડામ ધડા થયા અંદર બધા બે જણા. એટલે ભાઈ ડોશીમાએ જે મેલા કપડાં પડ્યા હતા ને એ રે બધું પોટકું બોધી અને હેડે રિહાઈને. અને પેલા કાકો એ ચડી જે ચૌદશા હતા એ રે ચડી વાળવા ઉડ્યા જોઈકોણું લઈને, અને ડોશી આગળ ચડી ડોહો અને કીધું કે ઊભી રે ઊભી રે, કે ના ચા પાણી કરવું છે, ખવડાવવું છે ને ઊભું રહેવું હોય નથી. એમ કરતાં કરતાં હેડે છે ને પેલા બધા બેહી રહ્યા વાટ જોઈને કે ચા મળ્યો નહીં અને ખોટા આવ્યા અને આપણી ચા અને ખૂબ પીધી પણ આપણે પાઈ નહીં. અને ડોશી તો તાળાના કોઠે જઈ અને લુગડા ધોવાનું ચાલુ કર્યું. મેલા લુગડા અને પેલાના મન વખત રિહાઈ ગયા છે. આ ડોહો ચડી આવ્યા કે હું ચેટલો હોશિયાર કે જો ધોઈકોણું ભૂલી જઈને તને હાલવા આવ્યો, કે જો હમું પડી ગયું કે આપણે બેહોને તે કપડાં ધોઈ નાખ હવે. અને કપડાં ધોઈ અને પાછા વળતા આવ્યા અને કીધું કે જો ખાવા બચાવ્યું છે, ચા બચાવ્યું છે, ત્યાં તો શીરો અને સારો સારો બે ચાર આઈટમ બનાવે ત્યાં આપણે ખાઈને મજા કરે. જેટલું એ બચાવી ના કે 20 જણાનો જેટલો ખર્ચો થોત. એટલે સારું સારી મિષ્ટાન બનાવી અને પેલા 20 જણા હતા ને એ હોશિયાર હતા, એટલે ઘર ઉપર બેસી ગયા હતા. બધું તૈયાર થયું અને નાચા ઉતર્યા કે અમે જેટલા હોશિયાર કે ઘર પર જઈને બેઠા કે જુઓ હવે તૈયાર ભણાયા કે ના આવ્યા. એટલે ચૌદશાને છેતરવાવાળા હોય છે, એટલે એવું ના સમજતા કે આપણે હોશિયાર. એટલે ખરેખર આવું જીવનમાં ના થાય કે આ બધાને જે એનું ચા પાણી કરાવવાના આપણે કરાવવી પડે, આપણે એવો નંબર ના આવી જાય. આટલું બોલી મારી વાણી રામારું. બોલો સદગુરુ મહારાજની.